દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી એક બાળકનું રિઝલ્ટ આવ્યું છે મતલબ કે એમના ઘરે બાળકનો જન્મ થયો છે તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે ખરેખર કેટલા વર્ષ પછી એમને ત્યાં બાળક આવ્યું છે અને શું ટ્રીટમેન્ટ કરી કે જેથી એમને ત્યાં રિઝલ્ટ આવ્યું છે તો એમના પરિચય સાથે આપણે જાણીએ તો શું નામ છે તમારું અશ્વિનભાઈ રમણભાઈ પટેલ અશ્વિનભાઈ રમણભાઈ પટેલ અને તમારું ગામ વાસિયા તળાવ એટલે તાલુકો વાસદા તાલુકો વાસદા અને જિલ્લો નવસારી હા હવે આમ તમારું લગ્ન કયા વર્ષે થયેલા બે હજાર ચૌદ માં ઓકે અત્યારે બે હજાર વીસ ચાલી રહ્યું છે તો છ વર્ષ થઈ ગયા અને તમારે ત્યાં જે બાળક નો જન્મ થયો છે

બરાબર હા કોના મારફતે મળી તમને અશરફભાઈ મારફતે આ પાસે બેસેલા છે અશરફભાઈ એમના મારફતે તમને પ્રોડક્ટ મળી બરાબર તો કેટલા મહિના તમે વાપર્યું અને તમને રિઝલ્ટ મળી ગયું અમે ત્રણ મહિના વાપર્યું ત્રણ મહિના ફક્ત મતલબ ત્રણ જ મહિના વાપર્યા અને તમને રિઝલ્ટ મળી ગયું પ્રેગનેન્સીનું બરાબર હવે આ છ વર્ષ દરમિયાન શું તમે ક્યાં ને ક્યાંક તો બતાવેલું જ હશે એવું તો નહીં હોય કે તમે નેટસપ ની પ્રોડક્ટ ડાયરેક્ટ વાપરી હોય બરાબર ને તો ક્યાં ક્યાં બતાવેલું અને એના પાછળ તમે કેટલો ખર્ચો કર્યો હશે અંદાજે એ થોડી વાત કરો ને તમારા ભૂતકાળ વિશે અમે અહીંયા વાસદામાં શ્રદ્ધા હોસ્પિટલમાં બતાવેલું કેટલા સમય અહીંયા બે એક મહિના બતાવેલું બે મહિના હા પછી પછી અહીંયા રિઝલ્ટ નહીં મળ્યું એટલે ત્યાં ભીલાડમાં શ્રીજી હોસ્પિટલ છે

અમારા જ ગામ માં એક મારો મામો છે એને ત્યાં અશરફભાઈ બાયોફીટ ની દવા આપે એમ તો ત્યાં મારા મામા ને વાત કરી હશે તો પછી મારા મામા એ અશરફભાઈ ને વાત કરી તો અશરફભાઈ પછી મામા જોડે અહીંયા આવેલા ઓકે તો પેલી વખત જયારે તમને સમજાવ્યું તો તમને વિશ્વાસ હતો ખરો નહી વિશ્વાસ તો નહી હતો એટલે પેલી વખત સમજાવી ગયા તો મેં ખાલી કીધું કે હું લેવા એમ બરાબર

તેર હજાર પાંચસો તેર હજાર પાંચસો બરાબર મતલબ કે તેર હજાર પાંચસો ની અંદર તમને જે સિત્તેર હજારનો ખર્ચો કરવા પછી જે રિઝલ્ટ નહોતો મળેલું એ તમને મળી ગયું બરાબર હવે બીજી વાત એ કે તમે મતલબ અત્યારે તો આમ જે કહેવાય કે આપણા જીવનમાં બહુ મોટી ખુશી આવી ગઈ કહેવાય બરાબર પણ એના પહેલા તમને કેવું થતું એમ જ્યારે આ છ વર્ષ દરમિયાન તમે ટ્રીટમેન્ટ કરાવી કે પછી આયુર્વેદિક દવાઓ લીધી અને રિઝલ્ટ મળતું નહીં તો તે સમયે તમને કેવું ફિલિંગ થતું

આમ તમને અત્યારે કેવું થાય આમ તમારા ઘરે બાળકનો જન્મ થયો અને એમાં પણ દીકરો આવ્યો તો કેવું થાય આમ ખુશી થાય બહુ ખુશ છો ને તમે બરાબર તો ખરેખર દર્શક મિત્રો આપણે જોઈ શકીએ કે લગ્નના છ વર્ષ પછી જ્યારે એમને ત્યાં સંતાન રૂપે એક બાબાનો જન્મ થાય છે તો આજે આપણે એમના ચહેરા ઉપર ખુશી જોઈ શકીએ તો તમારા આસપાસમાં પણ ઘણા દંપતી એવા હશે કે જેમને ત્યાં કદાચ લાખો રૂપિયા ખર્ચા પછી પણ રિઝલ્ટ નથી આજે તો એવા દંપતીઓનો સંપર્ક કરાવો અને જો તમારે પણ આ વસ્તુની જરૂર હોય તો અહીંયા બેસેલા જે આપણી પાસે છે અશરફભાઈ તો એમનો તમે સંપર્ક કરી શકો તો અશરફભાઈ તમારો કોન્ટેક્ટ નંબર આપો કે જેથી કોઈ એવા દંપતી તમને સંપર્ક કરવો હોય તો કરી શકે મારો મોબાઈલ નંબર છે સત્યાસી ઓકે અને તમારો કોઈ કોન્ટેક કરવા માગતો હોય તો કરી શકે કે ખરેખર આ રિઝલ્ટ સાચું છે કે ભાઈ મારે જોવા આવવું છે મળવું છે તો એના માટે તમારો સંપર્ક નંબર આમ તમે રહો કો ક્યાં છો અત્યારે તો અહીંયા છો બરાબર આમ તમારે રહેવાનું એમ અહિયાં જ રે પણ હું સર્વિસ કરું સેલવાસ ઓકે અને ભીલાડ માં રહેવાનું હા ભીલાડ થી અપડાઉન કરું ઓકે એટલે સેલવાસ માં તમે સર્વિસ કરો છો અને ભીલાડ થી અપડાઉન કરો છો હા ઓકે તો કોઈ તમને મળવા માંગતું હોય રૂબરૂ તો તમે મળી શકો ને એમને હા તો તમારો કોન્ટેક્ટ નંબર પણ આપો જેથી તમારો કોન્ટેક્ટ કરી શકે 8 1 8 1 4 1 4 1 5 8 5 8 6 6 9 8 9 8 ઓકે હવે બીજો મારો પ્રશ્ન એ છે કે રિઝલ્ટ પ્રેગ્નેન્સીનો આવી ગયો બરાબર અત્યારે તો બાળક પણ છે તમારે ત્યાં તો જ્યારે નો સમય આવ્યો તો તે સમયે મતલબ નોર્મલ ડિલિવરી થઈ કે કેવું નોર્મલ નોર્મલ ડિલિવરી થઈ અને બાળકનું વજન કેટલું હતું બે સાતસો બે કિલો સાતસો સાતસો ગ્રામ બરાબર એટલે તંદુરસ્ત કહેવાય એકદમ વજન પણ પરફેક્ટ અને નોર્મલ ડિલિવરી બાકી આજે નોર્મલ ડિલિવરી થવાનો ચાન્સ લગભગ નથી રહેતો બરાબર ને તો ત્રણ મહિના વાપર્યા પછી એમણે પ્રોડક્ટ છોડી દીધી કે પછી ચાલુ જતી ચાલુ જતી ચાલુ જતી અને અત્યારે હાલમાં ચાલુ જ છે ને બરાબર એટલે બાળકનો જન્મ થયો ને અત્યારે કેટલા દિવસ થયા દિવસ નવ દિવસ આ દસમો દિવસ ઓકે દસ દિવસ થયા તો અત્યારે પણ તમે પ્રોડક્ટ વાપરો છો તો મારે પણ એ જ સંદેશો છે બધા દંપતીઓને કે તમારે ત્યાં રિઝલ્ટ આવી ગયા પછી પણ મતલબ પ્રેગ્નેન્સીનું રિઝલ્ટ આવી ગયા પછી પણ જો તમે નિયમિત નેચરામોર ફોર વુમન જે અહીંયા આપણે એ જાર જોઈ શકીએ આ તમે નિયમિત વાપરશો જેમ આ બેન અત્યારે વાપરી રહ્યા છે તો એમને ડિલિવરી નોર્મલ થઈ છે અને એની સાથે સાથે બાળકનું વજન પણ બહુ પરફેક્ટ આવ્યું છે અને બી કોઈ શરીરમાં સમસ્યા નથી આવી સમય કોઈ દિવસ ઓછું પાવડર ના લીધે કોઈ દિવસ ઓછું નહી થાય બરાબર તો આ એક ફાયદો મોટો ફાયદો થઈ ગયો કેવાય બરાબર જયારે અમે આ પ્રોડક્ટ વાપરવાનું ચાલુ કરલું ત્યારે અમારું વજન એકદમ ઓછું હતું બરાબર છે મારું હતું ખાલી ચુમ્માલીસ કિલો